તારીખે સાંજના માલિકે પોલીસ અમારા આદિવાસી યુવાન ને પોલીસ સ્ટેશને ઉપાડી ગઈ હતી એમને નિવસ્ત્ર કરીને ખુબ જ ગંભીર માર મારવામાં આવ્યો છે એકવીસ તારીખ ની ઘટના જયારે એક વેપારી પોલીસને ફોન કરે અને આદિવાસી યુવાનને ઉપાડી લઈ જાય ને પોલીસ મારવામાં આવે કપડા ઉતારીને આજે ચોવીસ તારીખ થઈ છે છતાં પણ એફઆઈઆર લેવામાં આવી નથી અને હજુ પણ એવું જ કહેવામાં આવે છે કે અમે તપાસ કરીશું ફરિયાદ લઈશું તો શું અમારા આદિવાસી વિસ્તારમાં આવી રીતે યુવાનોને ઢોર માર મારે ને આદિવાસી સમાજ જોયા કરશે

ભેદભાવ રાખીને જો કાર્યવાહી કરતું હોય અમે તો એવું વિચારીએ છીએ કે પોલીસ અમારું રક્ષક છે પણ પોલીસ જ જ્યારે ભક્ષક થઈ જતો હોય ત્યારે આદિવાસી સમાજ ખૂબ જ નિંદા કરે છે અને આવી ઘટના આ બીજી વાર બની છે એના માટે તમામ સમાજ આજે રસ્તા પર ઉતર્યા છે અને આવનાર દિવસમાં દસ દિવસ પછી અમે ઉગ્ર આંદોલન કરીશું જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ડોટ કોમ આઝાદી સમાચારોની